નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
યુદ્ધ વિરામ ભંગ કરશો તો હમાસનો નાશ થશે. યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું આતંકવાદી જૂથને કડક અલ્ટિમેટમ. બિહારમાં આગ એલવવા માટે આવેલા ફાયર બ્રિગેડના વાહનોને જ ફૂંકી માર્યા. ઘણા ફાયર ફાઇટર થયા ઘાયલ. બીજેપી તાઇફા કરવામાં વ્યસ્ત. ભાજપ એમએલએ એજ ભૂપેન્દ્ર પટેલ સરકારની ખોલી નાખી પોલ, મચ્યો હોબાળો. 15 કલાકમાં ચોથું મર્ડર. દિવાળીએ જ મિત્રએ મિત્રને સરીના ઘા ઝીંકી પતાવી દીધો. પરિવારમાં આક્રંદ. રાજકોટમાં ધ્રુજી દે તેવી ઘટના. દિગ્ગજ અભિનેતા અસરાની અલવિદા. દિવાળીના દિવસે 84 વર્ષની થયું અવસાન. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોના હિત માટે અનેક વિધિ પગલાઓ લીધા. જૂનાગઢ, કચ્છ સહિતના જિલ્લાઓને 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું. યુએસ રાષ્ટ્રપતિનું ટ્રમ્પનું ગાંડપણ. ચીનનો 100% ટેરિફ માફ, પણ ભારત પર 100% ટેરિફ યથાવત. અક્ષય કુમારે યાદ કરી ગોવર્ધન અસરાની સાથેની અંતિમ મુલાકાત, કહ્યું બોલિવૂડને મોટું નુકસાન થયું. દિવાળીએ મુંબઈમાં મોટી દુર્ઘટના. ઇમારતના 3 માળ આગમાં લપેટાતા 6 વર્ષની બાળકી સહિત 4 લોકો ભૂંજાયા. ગુજરાતના પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયાનું દુઃખદ નિધન. મોડી રાતે ટૂંકી માંદગી બાદ થયું અવસાન. ટ્રમ્પે પોતાનું સપનું પૂરું કરવા ભવ્ય વ્હાઇટ હાઉસને તોડવા આપ્યો આદેશ. પૂર્વ વિંગનું તોડી પાડવામાં આવ્યું, કામ થયું શરૂ. ગુજરાતમાં અંબાલાલ પટેલની મોટી આગાહી. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા. મુંબઈમાં 10 કિન્નરોએ ફિનાઇલ પીધું, કેટલાકની હાલત ગંભીર. બાંગ્લાદેશી ટ્રાન્સજેન્ડર જ્યોતિમાં સાથે જોડાયેલા છે કેસ. ફ્રાન્સ ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ સાર્કોજીની જેલની સજા આજથી શરૂ થાય છે. તેઓ 5 વર્ષ સુધી પેરિસની જેલમાં રહેશે કેદ. નવા વર્ષે અંબાલાલની સૌથી ઘાતક આગાહી. ગુજરાતમાં ભર શિયાળે ચોમાસા જેવા વરસાદ થશે. જાપાનની સંસદે લીધો ઐતિહાસિક નિર્ણય. સનાઈ તાકાતાઈ બનાઈ જાપાનમાં પ્રથમ મહિલા વડાપ્રધાન. બોટાદ જિલ્લાના હળદર ગામે તાજેતરમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણનો મામલો વધુ ગરમાયો. બોટાદના હળદર ઘર્ષણ કેસમાં રાજુ કરપડા સહિત 21 ખેડૂતોને જેલમાં મોકલાયા. રિષભ પંતની ઈજામાંથી વાપસી, india એ ટીમનો બન્યો કેપ્ટન. સાઈ સુદર્શનને મળી મોટી જવાબદારી. કેબીસીમાં હોટ સીટમાં અમિતાભ સાથે રફટફ ભાષામાં વાત કરનારા બાળક ઈશિતે માફી માંગી. પીસીબીએ મોટી કાર્યવાહી કરી. શાહીન શાહ આફ્રિદીને પાકિસ્તાની ઓડી ટીમનો નવો કેપ્ટન બનાવાયો.
આ હતા આજના મુખ્ય breking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા news ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.